તો બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદને કારણે વાવ, થરાદ, સુઈગામ અને ભાભર તાલુકાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાતા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદ ખાતે જિલ્લા કલેક્ટર, એસપી, ડીડીઓ સહિત તમામ વિભાગના અધિકારીઓ સાથે તાત્કાલિક બેઠક યોજી હતી. આ બેઠકમાં અધ્યક્ષે જણાવ્યું કે વહીવટીતંત્રની ટીમો સતત કામે લાગી છે. વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં આવશે અને ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કાર્ય ઝડપથી ચાલી રહ્યું છે. એનડીઆરએફ અને એસડીઆરએફ સહિતની ટીમો સ્ટેન્ડ ટુ મોડમાં રાખવામાં આવી છે, જે પૂરની સ્થિતિમાં રાહત અને બચાવ કામગીરી સતત કરી રહી છે.
ઇલેક્ટ્રિસિટી સમયસર પહોંચી જાય એ સૌથી પહેલી પ્રાયોરિટી છે અને યુજીવીસીએલની પૂરી ટીમ, એમના એમડી પણ અહીં આવ્યા છે અને પૂરી ટીમ કામે લાગી છે. 125 ગામને બાદ કરતાં બાકીના બધા કામ કાલે સાંજ પહેલાં, જેની અંદર ફૂલ પાણી ભરેલું છે વધારે, જ્યાં ખોદી નથી શકાય એવું, એટલા જ માત્ર ગામોની અંદર ત્યાં બાકી રહેશે. બીજા બધા ગામોમાં સાંજ સુધીમાં કનેક્ટિવિટી એ લોકો કરી ઇલેક્ટ્રિસિટી ચાલુ થઈ જશે એવી એ લોકોએ ખાતરી આપી છે. 56 જેટલી ટીમો બનાવીને અલગ અલગ ઉત્તર ગુજરાતમાંથી અહીંયા ડિપ્લોય કરી છે.